હો એક જ આશા તારી રાખ મારી માતા.
આ ખાસ તમારા બધા જવાનિયા માટે જ બનાવ્યું છે હો ભાઈ.
મારો પતંગ તો મારા જ લૂંટો પડશે, જલ્દી જા દે.
મમૂટ અરે અરે અરે, જલ્દી દોડ લે.
તાર્યું મારા લૂંટવાનો. તન તો નહીં લૂંટવા દે.
શેરો તો લે, કાળિયાનો શેરો આર્યો. આય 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 આ પેટ આ આ આ કારો કારો તે લૂંટી લીધો લે, ઓવા લૂંટી લીધો.
અલે મને તો લઈ લીધો રે.
આ વીરિયા પાડો લે.
અલે મને તો લઈ લીધો.
આ પતંગ તો મૂડ લઈ લેવાનો, વીરાનો કે હાથમાં આવ્યો. આ પણ મેં પતંગ આપણે લૂંટે પાઈ વેચી મારશું. હા, પગમાં પેલી દોયડી કાઢ, હું દોયડી લેતા આવું.
હા હા,
હા, જા લઈ જા.
લે મને તો દોરી તો આલ લે.
હેડ વન કર, દોયડી માર લેવાની હે. જબા ખતરનાક ના મારો તો જોલે શેરો આજો.
અરે થોડી તો આલ લે.
હા, બીજો પતંગ લૂંટવાની તૈયારી રાખ. આ વાદળી આયો. ફૂલ દોયડી માં, ફૂલ દોયડી.
અલે આ હે હે આપણા હાથમાં જ નહીં આવે લે. એકે ભાગવાન યા મન તો યાર.
એ તો હું કાઢ્યું, એ તો લૂંટવા પડી તા. પેલા લૂંટી લાવશે પતંગ માં દોડવા દે. અલા સોટું કેટલા જોલે. અલે તો એન્ડો પડી રે. અલે એન્ડો જતા લીયા કે. અરે નહીં તો કૂતરા પડી. અરે ઓય જાગને જાગને
દેખી આયો બાર.
પેલો હોનો આપણે પેલી સાઈડ. એ હેડો લે, દોડા લે. આ પતંગ પેલો ચડી ગયો લે. જો કા જો લે, આ પેલો જાય રે.
અધર ગયો.
પેલા ભટા જોતો ખાલે, પતંગ તો જો ખાલે.
લે આ તારી અધર તારી ગયો.
બગા તું ઘેર જતો
ચમ?
આયો લે બાપા રે.
તને તું ભય પડી તો તને વાગશે.
અલે આ ના પાડું, ભલે આ તને ખબર નહીં, પેલા હું પતંગ લૂંટતો એશિયા, અમેરિકા, ઓસ્ટ્રેલિયા બધા દેશોમાં પતંગ લૂંટતો હું.
આપણે ખેતર તો આવ્યો આર્યો. અમારા ખેતર તો આવ્યો.
આ તમારા ખેતરમાં આબુ પડે, અમારા ખેતર બાજુ અમારા ખેતર બાજુ વાયરો નહીં લે.
તાતા ખેતરમાં જતો જા. જા તું તાર ખેતર જા. એ તો આલે આ પેલું મેન્યુ છે.
આયો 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 તો લે
મેન્યુ બહુ આઘું જો હે.
અલ્યા ભગલા તું જોય તો એક કૂતરો કઈ ખાઈ જાય
કઈ જાય.
લા કૂતરા કૂતરા તો આટલા ના મને પેલી પેલા પણ એટલો બધું શું દોડી જાય, હાથ રહી ગયા.
છે.
અલે તમારા જેવડો હતો ને તે મુરે ઉના આવતી પતંગ ના, મેં તો દોડી દોડી લઈ આવતો.
અલ્યા ઉપડી જાય પેલો કાળો એવું.
આ ભકવો બકાવે હે, હું બકાવી તું એ મને.
હું
અલે ઓમ રે કે ત્યાં પતંગ કેટલા લૂંટે દઈએ તે લે.
ચાલ મેલી ના નહીં બે આવાના ભેરું લૂંટે. બે ત્રણ લૂંટી અમે બે ભેગા ગોડાઉનમાં ભેગા કરીએ.
આપણે બે એક જેવા જ છીએ, કઈ લૂંટ્યું નહીં.
એ હાલે પાછો
ગમે તે થાય લૂંટ્યા કર રહેવું નહીં પતંગ.
આપણા ઘાટમાં એક પતંગ હાથમાં નહીં આવતો, સાચી વાત.
આઈ પગલા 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 કો કરજો બકા, આ લાલ પતંગ પાહો અમારો છે.
આવશે આવશે, ચિંતા ના કરતું. કેમ ના આવે?
આલે ઓને હું ચોળો બહેરામ ત્યાં વળી ગયું જો આ બધું.
એ તમારો બમા આમાં તો
ઓને બહેરામ ગયું.
બોલ્યા તો આ બધા ઉતરી
આ ગોદા લે હેડ કર્યો કર્યો કાઢી ને આ માર હું તો પેલા બે વાદળી મેં પેલો ધોરો જ લૂંટવાનો, હું તો ધોરો.
ચલો હવે તો ખાઈ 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 ધોળો મા ભાગમાં
એટલે બાપા રે લખું બોલતી આય લે.
અલે પેલા લકુમ જો ખાલી તું લકુમ
નહીં, મા ભાગમાં કાપા ગયો.
એ ચોદમ બોદમ બધા આલે. અલે બાપા રે, આ પેલા અર્જુન
બોલ્યા ઓહો હો,
અલે અમા એથી આયા તો ખબર જ નહીં.
ધોરો તો ખાલી ધોરો લકુમ લકુમ લકુમ.
આખી આય પણ હું કહું તમે અઠા કે પતંગ હતા એને ફૂલ દોરી એમાં જવાનું લેવા.
હા હારું. આ તો તારે વાળા ગયા કેવું ઘોસ મારા
હે ઓન ફોટા પણ નાખા મોકલી જાય ઢોકળા એટલે મારે લૂંટવાય.
શું મારે મા બેટો કેવો બકા, અમે શેકડી લૂંટવા દીધા, તમે મારે બકા હો.
એ પેલો શેકણી જો કેટલો ધરે
હા, અમને આગળ મોકલી, તમે આ બધા શેરા પકડી પકડી લઈ લે.
ઓહો.
હો તાણ
આલ્યા
અલે દોડી તો
તું પેલા એની ભાઈ બની બનાવી નાખે, મારી ભાઈ બની બનાવી કે પતંગ મારા બે ભાગમાં લૂંટ કર આલુ લે
તું તો ના લીધો લે. હું કે હાલે વીરા રે, અરે હું કે ખબર કે પેલા કે ભાઈ પણ કઈ ને કે આપણે બે કહીએ તો કે આપણે બે ભાગવા પતંગ રાખીએ કે એના પેલું જવું નહીં.
ના ઓવા હીરો નહીં આલતો.
આપણે ત્રણ જણા થઈ ગયો. હા, એકલો રે ઓને એક જણા ટોટીઓ પકડવાનો.
ઓવા
તેને તું જરા જા મેરે પાસ, આપણે બે રહીએ, આપણે બે ભેગા થઈને લૂંટ્યો હો તો ભોઠાઈ નાખ્યા આવે છે તો.
ના કે
હો
તારે તો ઓમ ઓમ તો આવ્યો
તું જો ખાલી ઓને તો હું કૂટી નાખ.
ઓ હા રે
તો ગયો લે પતંગ શેકડી.
કાર્ય તું ઓના કાર્ય તોડી નાખ.
અલે આ પરો પરો આ પરો ભોય પડતો તો હાલ.
હા તો હા પડ્યો જો લે હવે.
અલે ના પડે લે, તું જોઈ તો. લે દોડો લે.
અલે ચલો અલે દોડો લે, અલે દોડજો લે. અલે એ દોડી હલે. અલે ચાલ
અરે આ તારી વાળો છે લે.
આ દોડી બાજી, આ દોડી બાજી, આ દોડી દોડી બાજી, બાજી, દોડી
હા અરે અરે હા તારી, હા તારી સોને ચાઇના દોરી પેન કરી ગા. જલ્દી નાખ બાબા બોધવાનું જલ્દી.
નહીં લે બાપા કોઈ,
બાજી,
હા
બાપા કોઈ નહીં.
દોડી બાજી, દોડી બાજી.
અલે આ તું એ
અલે દોરી વાજી એ કન્યા કપાઈ જઈશો.
અલ્યા તારી વાળા દોરી વાંચી હજુ.
આ અલા હું થયું લે, આને દોરી વાજી.
અલ્યા મને દોરી વાંચી એટલે જલ્દી દવાખાને લઈ જવું પડશે.
લે તારી લોહી આવે.
અને આપણે નાલા હાલ તો લૂંટવાના ઘર ઉપાડજે હજી, ફટાફટ દવાખાને લઈ જઈએ. તો જય માતાજી મિત્રો, તમને આ વિડીયો દ્વારા અમે એ સમજાવવા માગીએ છીએ કે ચાઇના દોરીનો ઉપયોગ કરવો નહીં અને આજના ક્ષેત્રોમાં ગમે તે જગ્યાએ પતંગ લૂંટવા જઈએ, બજારમાં કોઈ સાધનો નહીં રાખવી એ રીતે અને આ દોરીઓના ગળામાં આવી એવું જ ના થાય તે માટે ધ્યાન રાખવા માગીએ છીએ કે મને જેવી ચાઇના દોરી વાજી એવી તમે કોઈ ના વાગે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.